સુમુલ ડેરીના 74 વર્ષના ઇતિહાસમાં પ્રથમ વખત સુરત અને તાપી જિલ્લાના પશુપાલકોને પ્રતિ કિલો ફેટ દીઠ 120 રૂપિયાનું બોનસ ચૂકવવાનો નિર્ણય લેવાયો છે. સુમુલ ડેરી દ્વારા 400 કરોડ રૂપિયા બોનસ પેટે જમા કરાવવામાં આવશે. આ અંગે સુમુલ ડેરીના પ્રમુખ માનસિંહ પટેલે જણાવ્યું હતું કે સુમુલ ડેરી દ્વારા સુરત અને તાપી જિલ્લાના પશુપાલકોને નાણાકીય વર્ષ 24-25 માટે દૂધના સરેરાશ ભાવ 966.40 રૂપિયા તેમજ બીસીયુ ફેટ ફેર 32 રૂપિયા અને ડિવિડન્ડ 1 રૂપિયો 60 પૈસા મળી પ્રતિ કિલો ફેટના 1000 રૂપિયા ચૂકવશે, જે સમગ્ર ગુજરાત રાજ્યમાં પ્રથમ હરોળના ભાવ રહેશે. સુમુલ ડેરીનું છેલ્લા 5 વર્ષમાં સુરત અને તાપી જિલ્લાના દૂધ સંપાદનમાં 33.44%ની નોંધપાત્ર વૃદ્ધિ કરી છે. તેમણે જણાવ્યું કે સુમુલ ડેરી દ્વારા સુરત અને તાપી જિલ્લાના પશુપાલકોને વ્યાજમુક્ત પશુ ધિરાણ તેમજ ભારત સરકારના ક્લીન એનર્જી અભિયાન અંતર્ગત દૂધ મંડળીઓ પર સોલાર લગાવવામાં આવ્યા છે, તેમજ બાયોગેસ અંતર્ગત 6543 ફેમિલી સાઇઝના બાયોગેસ પ્લાન્ટ નાખી દૈનિક 327 મેટ્રિક ટન ગોબર મેનેજમેન્ટ અને 654 મેટ્રિક ટન સલરીનું ઉત્પાદન કરવામાં આવે છે અને તેના થકી દૂધ ઉત્પાદકોના 6543 કુટુંબોએ લાભ મેળવ્યો છે. આમ સુમુલ ડેરીની કામગીરી સમગ્ર ગુજરાતમાં પ્રથમ સ્થાન પર છે. ત્યારે સુમુલ ડેરી દ્વારા છેલ્લા 5 વર્ષમાં 50 લાખથી વધુ વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું છે.
Jayesh Patel, director, Sumul dairy. Sumul dairy સાથે લગભગ 1200થી વધારે સભ્ય મંડળીઓ સાથે 2.5 લાખ જેટલા પશુપાલકો જોડાયેલા છે. સુમુલે અહેવાલના વર્ષમાં કિલો ફેટે 120 રૂપિયા જેટલું ભાવફેર એટલે બોનસની જાહેરાત કરી છે. એટલે લગભગ 2.5 લાખ પશુપાલકોને 400 કરોડથી પણ વધારાની આમદની આ બોનસ થકી મળવાની છે અને ખાસ કરીને માનસિંહભાઈ પટેલના નેતૃત્વમાં કરકસરભર વહીવટને કારણે શક્ય બન્યું છે. છેલ્લા 5 વર્ષમાં જે રીતે આ ડેરીએ પ્રગતિ કરી છે અને ખાસ કરીને પશુપાલકોની ચિંતા કરી છે અને દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું પણ સપનું છે કે ખેડૂતોની આવક બમણી થાય એ દિશાના પ્રયત્ન સહકારી સમૃદ્ધિ મારફત જે રીતે સુમુલ કરી રહી છે અને આવનારા દિવસોમાં ખૂબ જ ઝડપથી પશુપાલકોને જે રીતે આર્થિક યોગદાન આપી રહી છે એને કારણે સમગ્ર સુરત તાપી જિલ્લાના પશુપાલકોમાં ખૂબ જ આનંદની લાગણી છવાઈ છે.
Bureau report, S24 news, Surat.